જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો ભાગીદારના પ્રવેશનો દાખલા નંબર 14, ઋત્વી અને પ્રિન્સી, જેનું પાકું સર્વે આપણને આપ્યું છે બાળકો. નીચે 1/4/17ના રોજ મનન નામનો ભાગીદાર દાખલ થાય છે. 1થી 9 અલગ અલગ હવાલા છે બાળકો. જરૂરી ખાતા અને પ્રવેશ પછીનું પાકું સર્વે આપણે બનાવવાનું છે. પણ બાળકો, આ દાખલાનો સૌથી અગત્યનો મુદ્દો છે ચાલુ ખાતા. તો બાળકો, ભાગીદારના પ્રવેશમાં કઈ રીતે ચાલુ ખાતા અને મૂડી ખાતાની અસર આપવામાં આવે છે એ આપણે જોવાનું છે. તો નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો, જરૂરી ખાતા સાથે ચાલુ ખાતાની અસર હું આપને વ્હાઇટ બોર્ડ ઉપર સમજાવવા જઈ રહ્યો છું.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં આપનું સ્વાગત છે બાળકો. ધોરણ 12 કોમર્સની અંદર એકાઉન્ટ વિષયમાં આપણે ખૂબ જ અગત્યનું પ્રકરણ સ્ટાર્ટ કર્યું છે બાળકો, ભાગીદારનો પ્રવેશ, જેમાં આજે આપણે જોવા જઈએ છીએ દાખલા નંબર 14, જેના બ્રેકેટમાં બાળકો હોમવર્કમાં ઉદાહરણ 25 કરશો. પેજ નંબર 211 ઉપર આખો દાખલો છે બાળકો. આ દાખલાની રકમ અને પીડીએફ ઇમેજ મેં વિડીયો લેક્ચરમાં સ્ટાર્ટિંગમાં મૂકી છે. જો કોઈ વિદ્યાર્થી ઓનલાઈન લેક્ચર્સ ડાયરેક્ટ જોતા હો તો ત્યાંથી આપ રકમ લખી શકો છો, અને જો આપની પાસે ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુક હોય બાળકો તો ટેક્સ્ટબુકનું પેજ નંબર 211 ખોલી શકો છો. જરૂરી ખાતા મેં બોર્ડ ઉપર તૈયાર રાખ્યા છે બાળકો. હવે દાખલો વાંચવાનું શરૂ કરું છું. થોડુંક આપણે સમજી લઈએ બાળકો, પછી બોર્ડ ઉપર દાખલો ગણાવું. ઋત્વી પ્રિન્સી 5:3 ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. તેમનું પાકું સર્વે આપ્યું છે બાળકો. 1/4/17 ના રોજ મનનને ભાગીદાર તરીકે દાખલ કર્યો છે બાળકો. 1 થી 9 હવાલા છે. પ્રવેશ પછીનું પાકું સરવૈયું બનાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો રેડી થઈ જાઓ. હવે બોર્ડ ઉપર મેં જરૂરી ખાતા બનાવ્યા છે. પાકા સરવૈયામાં મને ચાલુ ખાતા દેખાય છે. તો આ દાખલાનો નવો મુદ્દો છે મૂલ્ય મૂલ્યાંકન ખાતું, મૂડી ખાતા અને ભાગીદારોના ચાલુ ખાતા. અને એમાં હંમેશા બાળકો જે ભાગીદાર નવો છે એની ઉપર હું રાઉન્ડ કરું છું, જેથી આપણને યાદ રહે કે આ ભાગીદાર નવો છે. હવે બાળકો જ્યારે મૂડી ખાતા અને ચાલુ ખાતા બંને આપ્યા ત્યારે આપણને ખબર છે આને કહેવાય અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિ, જેમાં મૂડી ખાતું સ્થિર રહેશે, એમાં મૂડી સિવાય કંઈ જ નહીં આવે. એ સિવાયની બધી જ એન્ટ્રી ક્યાં લખીશું વિદ્યાર્થી મિત્રો? ચાલુ ખાતામાં. આ ખાસ આપણે યાદ રાખવાનું છે. ચાલો બાળકો, હું સૌ પ્રથમ હવાલા અને સ્ટેપ સાથે દાખલો ચાલુ કરું છું. પહેલું સ્ટેપ, જરૂરી ખાતા ખોલો, બોર્ડ ઉપર દેખાય છે. સ્ટેપ નંબર 2, સૌ પ્રથમ મૂડી ખાતાની બાકી અને ચાલુ ખાતાની બાકી અને રોકડ ખાતાની બાકી એમના ખાતામાં લખીશું. યસ, પાકા સરવાળામાંથી મૂડી ખાતાની બાકી છે. મૂડી ખાતાની હંમેશા જમા બાકી હોય, બાકી આગળ લાવ્યા. ઋત્વીમાં દેખાય છે બાળકો 1,50,000, પ્રિન્સીમાં દેખાય છે 1,95,000. નવા ભાગીદારની કોઈ બાકી નથી. સેમ બાળકો, સોરી બાકી લખવામાં ભૂલ થઈ છે બાળકો, આ મૂડી ખાતાની બાકી નહીં, ચાલુ નહીં લખાઈ ગઈ. મૂડી ખાતાની 21 અને પ્રિન્સીની 90,000 છે. સેમ ચાલુ ખાતાની બાકી છે બાળકો, એની પણ જમા બાકી છે. બાકી આગળ લાવ્યા 1,50,000 અને 1,95,000. આ રીતે બાળકો સૌ પ્રથમ મૂડી ખાતાની બાકી લખી, રોકડ ખાતાની બાકી છે, પાકા સર્વે મિલકતમાં રોકડ અને બેંક માટે બેંકની બાકી આપી છે, હંમેશા ઉધાર બાકી હોય. આ લખી બાળકો 60,000. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, સ્ટેપ નંબર 2 માં કઈ રીતે બાકી લખી. નવો મુદ્દો ખાલી ચાલુ ખાતું છે. એના પછી સ્ટેપ નંબર 3, જેમાં જૂના પાકાશ્રમમાં કોઈ પણ પાઘડી આપી હોય બાળકો, તો જ્યારે મૂડી ખાતું અને ચાલુ ખાતું બનાવો ત્યારે મૂડી ખાતા સ્થિર રહેશે, તો એ પાઘડી તમારે લખવાની થશે ચાલુ ખાતામાં. પણ ભાગીદારના ચાલુ ખાતા માટે પાઘડીની રકમ પાકાશ્રમમાં આપેલ નથી. સ્ટેપ નંબર 4. હવે બાળકો ચોથા સ્ટેપની અંદર નવા ભાગીદાર મનન એ લાવેલ મૂડી, અહીં નામ માટે મેં જોઈ શકો છો અહીંયા અલગ અલગ ઋત્વી છે, એના માટે આર લખે છે બાળકો, પ્રિન્સી માટે પી લખે છે, મનન માટે એમ લખે છે બાળકો, જેથી દાખલામાં શબ્દ આરામથી આવી જાય. હું થોડુંક પાકું સર્વે ભૂસી નાખું છું બાળકો. અને હવે નવા ભાગીદારે લાવેલ મૂડી અને પાઘડીની નોંધ કરીએ છીએ. હવાલા નંબર 1, મનન તેનું અંગત ફર્નિચર 75,000 રૂપિયાનું મૂડી તરીકે લાવશે. તો હવાલા નંબર 1, મનન મૂડી તરીકે રૂપિયા 75,000 નું ફર્નિચર લાવે છે. ખાસ ધ્યાન રાખજો બાળકો, જ્યારે કોઈ ભાગીદાર ફર્નિચર લાવે બાળકો, ધંધામાં ફર્નિચર લાવે છે, રોકડ નહીં, તો ફર્નિચર આવશે મિલકતનો નિયમ આવે તો ઉધાર, ફર્નિચર ખાતે ઉધાર 75,000. બાળકો જોઈ લઉં છું, અંગત ફર્નિચર લાવે છે 75,000. યસ યસ, મનન તેનું અંગત ફર્નિચર 75,000 નું મૂડી તરીકે પેઢીમાં લાવ્યો છે, બીજી કોઈ નોંધ લાવ્યો નથી બાળકો. યસ, ફર્નિચર ખાતે ઉધાર 75,000, રોકડ કે કઈ જ નથી, તે મનનના મૂડી ખાતે જમા. તો મૂડી ખાતામાં માત્ર મૂડી સિવાય કઈ નહીં આવે બાળકો, તો મૂડી ખાતામાં જમા બાજુ ફર્નિચર લાવ્યો કોણ છે? મનન. એ મનનના ખાતામાં લખ્યા 75,000. બીજી અસર બાળકો, ફર્નિચર ધંધા માટે મિલકત છે, પાકા સર્વેમાં મિલકત બાજુ ફર્નિચર 75,000. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, હવાલા નંબર 2. આ થોડો ટ્વિસ્ટેડ હવાલો છે બાળકો, ધ્યાન આપજો. લેણદારો પૈકી 60,000 મનનને ચૂકવવાના છે, જે તેના મૂડી ખાતે લઈ જવા. હવે બાળકો લેણદારોને 60,000 ચૂકવવાના છે, હવાલા નંબર 2. હવે 60,000 મનનને ચૂકવવાના છે અને તે તેના મૂડી ખાતે લઈ જવા. હવે બાળકો આનો અર્થ શું થશે તમને કહું. હવે લેણદારને 60,000 મનનને ક્યારે ચૂકવ્યા છે? જ્યારે મનન ધંધામાં 60,000 રોકડા લાવ્યો છે. તો આખા મુદ્દો કેવો છે બાળકો, સમજો એને. મનન મૂડી તરીકે 60,000 રોકડા લાવ્યો અને લેણદારોને ચૂકવ્યા. તો બાળકો, આ મુદ્દાને આ રીતે લેશો તો વધુ સારું સમજાશે બાળકો. હવે આની નોંધ કરું છું બાળકો. સૌથી પહેલા મનન રોકડ લાવશે, રોકડ ખાતે ઉધાર 60,000, તે મનનના મૂડી ખાતે. અને બીજી નોંધમાં બાળકો લેણદારને ચૂકવશે મનન, મનન લેણદારને ચૂકવશે, લેણદારોને ચૂકવશો તો નોંધ થશે બાળકો, મારા ખ્યાલથી લેણદારો લેનાર છે, I think લેણદારો ખાતે ઉધાર, યસ, લેણદારો ખાતે ઉધાર 60,000, તે રોકડ જાય રોકડ ખાતે જમા. હવે આ બે નોંધની બાળકો સંયુક્ત નોંધ કરવી હોય છે, ઘણા બધા ટીચર્સ કરાવે છે. અહીં જો તમારી પાસે રોકડ આવી, રોકડ ખાતે ઉધાર મનનના મૂડી ખાતે, લેણદાર ખાતે ઉધાર રોકડ ખાતે. આમાં રોકડ રોકડ કાઢી નાખો તો બાળકો અથવામાં તમારે એક નોંધ કરવી હોય તો નોંધ થશે લેણદારો ખાતે ઉધાર તે મનનના મૂડી ખાતે જમા 60,000 60,000. આપ જોઈ શકો છો બાળકો, બંને ઓપ્શન મેં આપની સામે ખુલ્લા રાખ્યા છે વિદ્યાર્થી મિત્રો. બંનેમાંથી જે રીતે આપણે નોંધ કરવી હોય કરી શકો છો. હવે બાળકો સફરને આગળ વધારીશું, ખતવણી કરીશું બાળકો. પહેલી ખતવણી રોકડ ખાતે ઉધાર તે મનનના મૂડી ખાતે, મનનના મૂડી ખાતામાં જમા બાજુ આપણે બંને નોંધ કરીએ છીએ. રોકડ ખાતે 60,000, રોકડ ખાતામાં ઉધાર બાજુ મનનના મૂડી ખાતે 60,000. બીજી નોંધ લેણદાર ખાતે ઉધાર તે રોકડ ખાતે, રોકડમાં જમા બાજુ ખતવણી લેણદારો ખાતે 60,000. અને બીજી અસર લેણદારો એટલા ઓછા થશે બાળકો. કાચા સરવાળામાંથી લેણદારો લઈશું આપણે. જૂના લેણદારો આપ્યા છે બાળકો 1,20,000, એમાંથી ચૂકવેલ 60,000, એટલે હવે નવા લેણદાર રહેશે માત્ર 60,000 રૂપિયા. વિદ્યાર્થી મિત્રો હું જોઈ શકું છું આઉટસ્ટેન્ડિંગ ગણતરી છે બાળકો. યસ, મનનની અંદર 75 અને 60 લખેલા છે, લેણદારમાંથી 60 બાદ કર્યા છે બાળકો. આને પણ અંદર રાખું છું, કદાચ બીજો કોઈ હવાલો મને દેખાય છે બાળકો. વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો આટલું લખી નાખો. હવે મારે તમને આગળનો વ્યવહાર સમજાવવા માટે બોર્ડ ઉપરથી આ રકમ કાઢવી પડશે. તો દાખલાનો નવો મુદ્દો બાળકો, મનન નામનો ભાગીદાર ફર્નિચર લાવે છે, ફર્નિચર ખાતે ઉધાર મનનના મૂડી ખાતે. નવો ભાગીદાર રોકડ લાવે છે પણ એની હિન્ટ થોડી આડી અવડી આપી છે અને લેણદારને ચૂકવે છે, તો પહેલી બે નોંધ કરો અથવા એક નોંધ કરો. હવે બાળકો બંને હવાલાને કાઢી હું સફરને થોડીક આગળ વધારું છું. હવે મેઇન મુદ્દો, નવો ભાગીદાર પાઘડી કેટલી લાવ્યો. ચાલો ત્રીજો હવાલો, મનનને ભવિષ્યના નફામાં 1/5 ભાગ મળશે. મનન પાઘડી તરીકે 45,000 રોકડા લાવે છે. હવાલા નંબર 4, મનન પાઘડી તરીકે 45,000 રોકડ લાવે છે. હવે પહેલા બાળકો, આ મનનની કુલ પાઘડી છે કે નહીં એ ખબર નથી. મનનની કુલ પાઘડી શોધવી પડશે. તો મનનની પાઘડી બરાબર ધંધાની કુલ પાઘડી બાળકો પાંચમા વાલામાં આપી છે 3 લાખ રૂપિયા. આ કુલ પાઘડી છે. મનનનો ભાગ છે એમાં બાળકો 1/5, જેવો 1/5 કરશો બાળકો 60,000 આવશે. હવે 60,000 ની અંદર એ 45,000 રૂપિયા રોકડા લાવે છે. તો એનો અર્થ એ બધો બાળકો 15,000 પાઘડી લાવતો નથી. This is very very important. વિદ્યાર્થી મિત્રો, હવે સફરને આગળ વધારીએ છીએ. હવાલા નંબર 4માં બાળકો મનન પાઘડી તરીકે ટોટલ 45,000 લાવે છે બાળકો. મનનની કુલ પાઘડી 3 લાખ છે. 3 લાખનો 1/5 ભાગ ગણીશું બાળકો એટલે 60,000 મળશે. હવે કુલ પાઘડી બાળકો મનનની ગણવી હોય તો 3 લાખ પાઘડી દાખલામાં આપી છે, 1/5 60,000, જેમાંથી 45,000 રોકડા લાવે છે, તો એનો અર્થ એ થાય 15,000 રોકડા લાવતો નથી. હવે બાળકો બંને ભાગની અલગ અલગ આમનોંધ કરવી પડશે. પહેલી આમનોંધ લઈશું બાળકો, 45,000 રોકડમાં પાઘડી લાવે છે, રોકડ ધંધામાં આવે, આમનોંધ કરીશું રોકડ ખાતે ઉધાર 45,000, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા. This is very very important. 45,000. બે નંબરમાં બાળકો જે બી પાઘડી રોકડમાં લાવે છે એના માટે જૂના ભાગીદાર હકદાર છે, તો પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર 45,000. હવે બાળકો મૂડી ખાતાની જગ્યાએ રકમ ક્યાં જશે વિદ્યાર્થી મિત્રો? રકમ જશે ચાલુ ખાતે, તે આર ના ચાલુ ખાતે, તે પી ના ચાલુ ખાતે. કયા પ્રમાણ બાળકો? 45,000 માટે ત્યાગનું પ્રમાણ જોઈએ. ત્યાગનું પ્રમાણ ના આપ્યું હોય તો જૂનું પ્રમાણ 5:3 છે બાળકો, એને જ આપણે ત્યાગનું પ્રમાણ ગણીશું. જૂના પ્રમાણમાં વહેંચશો તો પાઘડી આવશે 28,125, પહેલામાં 28,125 અને બીજામાં 16,875. તો આ બાળકો જે પાઘડી રોકડમાં લાવ્યા હતા એની આપણે જૂના ભાગીદારના મૂડી ખાતે ફાળવણી કરી. હવે એની ખતવણી કરીશું બાળકો. આરના ચાલુ ખાતામાં ઉધાર બાજુ, આરના ચાલુ ખાતે ઉધાર, સોરી પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, તે આરના ચાલુ ખાતે, તે પીના ચાલુ ખાતે, બંનેના ચાલુ ખાતામાં જમા બાજુ લખીશું પાઘડીના પ્રીમિયમ ખાતે 28,125 અને 16,875. અને બીજી નોંધ કરીશું બાળકો, પાઘડીના પ્રીમિયમ ખાતામાં પણ અભ્યાસક્રમમાં નથી, એની કોઈ અસર નથી આપવાની. સી નોંધ અહીંયા લખીશું બાળકો, 15,000 પાઘડી ન લાવેલ નવા ભાગીદારના ચાલુ ખાતે લઈ ગયા. તો મૂડી ખાતાની જગ્યાએ બાળકો એના ચાલુ ખાતામાંથી 15,000 વસૂલ કરીશું. તો નવો ભાગીદાર છે એમ, એમના ચાલુ ખાતે ઉધાર 15,000, તે પી ના ચાલુ ખાતે, તે સોરી આર ના ચાલુ ખાતે, તે પી ના ચાલુ ખાતે. This is very important. ત્યાગનું પ્રમાણ 5:3, 15,000 ને વહેંચીશું બાળકો. જેવા 15,000 ને વહેંચશો 9,375 અને 5625. આ રીતે બાળકો બંને ભાગીદારના મૂડી ખાતે રકમ લઈશું. પણ રકમ ક્યાંથી આવશે વિદ્યાર્થી મિત્રો? ચાલુ ખાતામાંથી. તો આપ જોઈ શકો છો બાળકો કઈ રીતે મેં નોંધ કરી છે બાળકો. હવે સફરને આગળ વધારીએ છીએ, ખતવણી કરીએ છીએ. એમના ચાલુ ખાતામાં ઉધાર બાજુ લખીશું 15,000, પર વિરુદ્ધના નામમાં 9,375, 5,625. પહેલા લખીશું આર ના ચાલુ ખાતે, પછી લખીશું પી ના ચાલુ ખાતે, અને બંનેની ખતવણી આર અને પી ના ચાલુ ખાતામાં જમા બાજુ 9375, 5625, વિરુદ્ધનું નામ એમ ના ચાલુ ખાતે. I think આપને ખતવણી સમજાય છે બાળકો, આશા રાખું છું. તો આ થયા બાળકો અફલાતુન પાઘડીનો હવાલો, જેમાં કુલ પાઘડી 3 લાખ આપી છે અને એક મજમોસ ભાગ ગણી આ રીતે 60,000 સુધી. ધ્યાન રાખજો, મનન જે પાઘડી લાવે છે પૂરેપૂરી નથી. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પહેલો હવાલો 75,000 નું ફર્નિચર લાવ્યો, સોલ્વ થઈ ગયો. બીજો હવાલો લેણદારો વાળો સોલ્વ થઈ ગયો. ત્રીજો હવાલો નફાનો એક મજમોસ ભાગ લઈ લીધો. ચોથો હવાલો પાઘડી 45,000 રોકડમાં લાવે છે, પૂરું થઈ ગયું. પુનઃ મૂલ્યાંકન 3 લાખ રૂપિયા પાઘડીનું હતું, એ પૂરું થઈ ગયું. છઠ્ઠો હવાલો ઉધાર ખરીદીના રૂપિયા 15,000 લેણદારો ખાતે અને ખરીદ ખાતે નોંધવાના બાકી છે. આ માલનો સમાવેશ આખર સ્ટોકમાં થયેલ છે. તો અહીં બાળકો ઉધાર ખરીદેલ માલની બે અસર આપવાની બાકી છે, લેણદારોમાં નોંધવાના બાકી છે. તો જો અહીંયા અલગ જગ્યા રાખી છે બાળકો, આજે લેણદારો છે આ પ્લસ કરી દો. ઉધાર ખરીદીથી લેણદારો વધશે 15,000, જેમાં ઉમેરશો બાળકો બહાર જશે 75,000. હું ચેક કરી લો વિદ્યાર્થી મિત્રો. યસ, લેણદારોની રકમ એકદમ સાચી છે. બીજી અસર બાળકો, હવે વેપાર ખાતામાં ઉધાર બાજુ ખરીદી લખવાની છે, પણ આપણી જોડે અહીંયા વેપાર ખાતું નથી, એની જગ્યાએ પુનઃ મૂલ્યાંકન ખાતું છે. તો ખરીદી કરવાથી હંમેશા ખર્ચ વધે, તો પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ ઉધાર ખરીદી 15,000. તો આ રીતે બાળકો જે અસર આપણે વેપાર ખાતામાં આપવાની હતી એની જગ્યાએ ખર્ચ તરીકે પુનઃ મૂલ્યાંકનમાં આપી શકાય. હવે બાળકો વિડીયો પોઝ કરી આપ લોગ નોંધ કરી લો બાળકો. આટલો ભાગ હું રફ કરી આપને સમજાવવા આગળ જઈ રહ્યો છું. મારે પાકા સેવા માટે જગ્યા જોઈશે બાળકો. યસ, તો બાળકો નોંધ કરી નાખું છું. હવે થોડુંક પાકું સરવૈયું આપણે લાંબુ કરી દઈએ વિદ્યાર્થી મિત્રો. યસ, ચાલો સફર આગળ વધારીએ. હવાલા નંબર 7, 45,000 ના સ્ટોકની બજાર કિંમત 36,000 છે. જે સ્ટોક આપણી જોડે પાકા શ્રમ પડ્યો છે બાળકો 60,000, એમાંથી 45,000 નો સ્ટોક છે એની કિંમત 36,000 થઈ ગયો. 45 ની કિંમત 36 થાય એટલે 9,000 રૂપિયા સ્ટોકની કિંમત ઘટી. તો સીધો બાળકો અહીંયા પાકા શ્રમ મિલકત બાજુ ટોટલ સ્ટોક લખીશું 60,000. એમાં ઘટાડો કઈ રીતે ઘટાડો થયો? 45 ના માલની કિંમત થઈ ગઈ 36,000. હવે 9,000 ઘટે છે, સીધી આમાંથી બાદ કરી દો બાળકો, તો 60 માંથી 9 જશે 51,000. અને જ્યારે કોઈ મિલકત સ્ટોકની કિંમત ઘટે ધંધા માટે નુકસાન છે. બીજી અસર પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ સ્ટોક ખાતે 45 માઇનસ 36 9,000. This is very important. તો જોઈ શકો છો બાળકો, એકદમ સહેલો હવાલો છે. આઠમો હવાલો આગળ લઈએ છીએ બાળકો. કારીગર વળતર અનામત પેટે જવાબદારી 28,000 રૂપિયા નક્કી થઈ. તો જ્યારે કોઈ કારીગરને અકસ્માત પેટે દાવો ચૂકવવાનો થાય એ દેવું છે ધંધા માટે, તો પહેલી અસર પાકા શ્રેયમાં દેવા બાજુ કારીગર અકસ્માત દાવાની જોગવાઈ, દાવાની જોગવાઈ આવું લખી શકાય, જેની રકમ છે હવાલામાં 28,000. બીજી અસર શું 28,000 નુકસાન છે? ના બાળકો, તો એના માટે પાકા શ્રમમાં જો કામદાર વળતર અનામત તમે રાખેલું છે 60,000, તો અહીંયા નોંધ બતાવું છું બાળકો હવાલા નંબર 8 માટે કારીગર વળતર અનામત 60,000 છે બાળકો. એ 60,000 માંથી કારીગર દેવાની જોગવાઈ કેટલા ચૂકવવાના થયા? 28,000. 60,000 માંથી બાળકો 28 બાદ કરશો એટલે બાકી વધ્યા 32,000. એ હવે અનામત કે નફો છે. અનામત કે નફો શું કરીએ છીએ બાળકો? ભાગીદારના મૂડી ખાતે જમા કરીએ છીએ. પણ એ મૂડી ખાતાની જગ્યાએ ક્યાં લઈ જઈશું? ચાલુ ખાતામાં. કારીગર વળતર અનામત કેટલું લઈશું? તો બાળકો 32,000. કયા પ્રમાણમાં? જૂના નફા નુકસાનના પ્રમાણમાં 5:3 જૂના ભાગીદારો વચ્ચે વહેંચીશું. 20,000 અને 12,000 એ જૂનું પ્રમાણેની રકમ આવશે. ઓકે, તો બાળકો આઠમી નોંધ લખી લેજો. નેક્સ્ટ બાળકો નવમો હવાલો, રોકાણ ઉપર મળવાનું બાકી વ્યાજ 24,000 નોંધવાનું બાકી છે. રોકાણ ઉપર મળવાનું બાકી વ્યાજ આવક છે. બે અસર. સૌથી પહેલા પુનઃ મૂલ્યાંકન ખાતામાં જમા બાજુ રોકાણોના મળવાનું બાકી વ્યાજ, જેની રકમ મને દેખાય છે વિદ્યાર્થી મિત્રો 24,000. બીજી અસર, મળવાનું બાકી વ્યાજ એ ધંધા માટે આવક છે. મિલકત બાજુ રોકાણોનું મળવાનું બાકી વ્યાજ 24,000 રૂપિયા. તો આ જોઈ શકો છો બાળકો, એકદમ આસાનીથી મેં હવાલાની બધી જ અસર પૂરી કરી બાળકો, બધા જ હવાલા નોંધાઈ ગયા છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે લેવા જઈએ છીએ પાકું સરવૈયું. જે હવાલાની અસર બાકી હશે બાળકો એને આપણે નોંધીએ છીએ. ચાલો દેવા બાજુ જોઉં છું બાળકો, કારીગર નફા ભાગ ભંડોળ એ ધંધા માટે દેવું છે. પાકા સરવૈયામાં દેવા બાજુ કારીગર નફા ભાગ ભંડોળ જેની રકમ છે 30,000. ચાલો એના પછી લેણદારો લખાઈ ગયા છે બાળકો, કારીગર વર્તનામાં લખાઈ ગયું. ચાલુ ખાતાની બાકી ચાલુ ખાતામાં લખાઈ, મૂડી ખાતાની મૂડી ખાતામાં, મિલકત લેણા બાજુ બેંકની બાકી લખાઈ ગઈ છે રોકાણ અને બેંકમાં. દેવાદારો I think દેવાદારોનો કોઈ હવાલો નથી બાળકો, સીધા પાકા સરવૈયામાં લખી નાખીશું એઝ it is. દેવાદારો લખ્યા અહીંયા 90,000. એના પછી બાળકો સ્ટોક લખાઈ ગયું છે. મકાન કોઈ હવાલો નથી, મકાનનો હવાલો ના હોય તો મકાન સેમ ટુ સેમ લખીશું બાળકો, 4,50,000. ઓકે, આગળ વધીએ. રોકાણો, રોકાણોનો પણ કોઈ હવાલો નથી બાળકો, રોકાણો પણ મિલકત બાજુ એઝ it is લખીશું સેમ 1,05,000. I think બાળકો બધી જ નોંધ પતી ગઈ છે. હવે આપણે ખાતા બંધ કરીએ ક્રમ વાઇઝ. સૌ પ્રથમ બંધ કરીશું બાળકો પુનઃ મૂલ્યાંકન ખાતું. હવે આ ખાતામાં નથી નફો નથી નુકસાન, એક્ઝેક્ટ આપ જોઈ શકો છો બાળકો 24,000 મેચ થઈ જાય છે. મૂડી ખાતું બંધ કરીશું વિદ્યાર્થી મિત્રો. યસ, મૂડી ખાતાની અંદર આપ જમા બાજુનું ટોટલ કરશો. પહેલા ઋત્વીનું આવશે 1,20,000, પ્રિન્સી 90,000 અને ભાઈનું આવશે I think મનનનું 1,35,000. Same total અહીંયા લખીશું 1,20, 90,000 અને 1,35,000. અહીંયા લખીશું બાકી આગળ લઈ ગયા 1,20, 90,000 અને 1,35,000. પાકા શ્રેયમાં દેવા બાજુ આવીશું બાળકો. અહીંયા લખીશું મૂડી ખાતા ઋત્વી, પ્રિન્સી અને મનન 1,20, 90,000 અને 1,35,000. ત્રણનું ટોટલ કરશો વિદ્યાર્થી મિત્રો, I think આવશે 3,45,000. હું ચેક કરી લઉં બાળકો, 1,20 વત્તા 90 વત્તા 1,35. યસ, 3,45,000 સાચું ટોટલ છે બાળકો. ચાલો એના પછી વિદ્યાર્થી મિત્રો ચાલુ ખાતું બંધ કરીશું. ચાલુ ખાતામાં બાળકો મનનમાં કોઈ બાકી નથી. યસ, ઋત્વી અને પ્રિન્સનું ટોટલ કરીશું 2,07,500 પહેલા ભાગીદારનું. બીજા ભાગીદારનું બી ટોટલ છે બાળકો I think 2,29,500. Same total અહીંયા મૂકીશું બાળકો.
ધ્યાનથી જોજો, 2,07,500 અને 2,29,500. અહીંયા તફાવત આવશે બાળકો. તફાવતમાં બીજી કોઈ રકમ નથી, સેમ ટુ સેમ આવશે બાળકો. અહીંયા લખીશું બાકી આગળ લઈ ગયા 2,07,500 અને 2,29,500. અને મનનના ચાલુ ખાતાનું ઉધાર બાજુનું ટોટલ થાય છે બાળકો I think 15,000 રૂપિયા. યસ, બાળકો મને ખ્યાલ નતો, અહીંયા ટોટલ થોડુંક આપણે નીચે લઈ લઈએ છીએ જેથી મનનના ખાતામાં બાકી બતાવવામાં કોઈ દિક્કત ના થાય. ઓકે, તો અહીંયા ટોટલ આવશે 2,07,500, 2,29,500 અને 15,000. અહીં લખીશું બાળકો બાકી આગળ લઈ ગયા 15,000. હવે બાળકો મનનની ઉધાર બાકી છે, તો મનનનું ચાલુ ખાતું લખીશું પાકા શ્રેયમાં મિલકત બાજુ 15,000. અને આ બંને ભાગીદારના ચાલુ ખાતા અહીંયા બતાવશું. ચાલુ ખાતા ઋત્વી અને પ્રિન્સી, પહેલાની રકમ છે 2,07,500, બીજાની છે થોડુંક બાળકો આને આપણે લેણદારને નીચું લઈ લઈએ છીએ. યસ, આને કાઢીને નીચું લઈ લઉં છું 2,29,500. યસ, પ્રિન્સી ટોટલ કરીશું બાળકો તો બંનેનું ટોટલ આવશે 4,37,000. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આપ જોઈ શકો છો, હું લેણદારની ગણતરી થોડીક નીચે લઈ લઉં છું બાળકો. તો લેણદારો સૌથી પહેલા જૂના પાકા શ્રમ હતા 21. યસ, 21 હતા, એમાંથી ચૂકવ્યા કેટલા? ચૂકવેલ હતા બાળકો 60,000, ફરી વધ્યા 60,000 પ્લસ ઉધાર ખરીદીમાં બીજા 15,000 આવ્યા અને આ રીતે વિદ્યાર્થી મિત્રો 75,000 થયા હતા. હવે બાળકો ચેક કરો, 3 45 75 30 28 ટોટલ થાય છે બાળકો આ સાઈડનું મારા ખ્યાલથી 9,15,000. આપ લોકો ખાસ ચેક કરજો. અને બાળકો મિલકત બાજુનો સરવાળો કરશો તો I think total થશે 9,15,000. જો દાખલાની બંને બાજુ સરખી થાય વિદ્યાર્થી મિત્રો તો દાખલો સાચો. તો આ થયો બાળકો પહેલો ચાલુ ખાતાવાળો દાખલો, દાખલા નંબર 14. એની પ્રેક્ટિસ માટે ઉદાહરણ 25 કરવાનું છે. પણ બાળકો ગુજરાત બોર્ડનો ઇતિહાસ જોવો તો અત્યાર સુધીના વર્ષોમાં ચાલુ ખાતાવાળો એક પણ દાખલો બોર્ડની એક્ઝામમાં પૂછાયો નથી. પણ બાળકો દર વખતે એકનો એક દાખલો પૂછાયો ને તો સારો દાખલો છે. ખાસ પ્રેક્ટિસ કરજો બાળકો, ઓનલાઈન ઓફલાઈન બંને મોડમાં મહેનત કરો, ત્યાં સુધી આગળ વધતા રહીએ. Take care, all the best વિદ્યાર્થી મિત્રો, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.